જય લક્ષ્મીનારાયણ. લક્ષ્મીનારાયણની આરતીની તૈયારી કરતા અમારા સુરેશભાઈ.
જય લક્ષ્મીનારાયણ. આજે રામપર રોહા મધ્યે જે અમારા ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણ ભગવાનનો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ, એના માટે અમે કઠલાલ ખાતે વસતા અમે પરિવારો ભેગા થઈ અને આ પાટોત્સવ અહીંયા પણ અમે કઠલાલ ખાતે પણ ઉજવીએ છીએ. અને આજે આ દસમું વર્ષ છે પાટોત્સવ કઠલાલ નિમિત્તે અમે ઉજવી રહ્યા છીએ. અને એમાં વડોદરા, સાવલી, અમદાવાદ, હિંમતનગર, પેટલાદ ત્યાંથી પણ રામપર રોહાના પરિવારો પણ સામેલ થયા છે, સહભાગી થયા છે. હમણાં થોડીક જ ક્ષણોની અંદર અમે ઈષ્ટદેવની આરતી, હનુમાન ચાલીસા અને ત્યારબાદ સમૂહ ભોજન લઈ ધ્યાન કરી અને છૂટા પડીશું. સૌને જય લક્ષ્મીનારાયણ.
એ તો કે બધા એક જ વગાડે. હમણાં નથી, હમણાં નથી, નવરા નથી. નવરો કોઈ નથી. સર્વે કરી લઈએ. નવરો કોઈ ક્યાંક આપણે જઈએ ને, નવરા ન હોય ને, કોઈ આપણે ન હોય. રવજી ભાઈ, એ રવજી જેટલા કહેતા વિડીયો વિડીયો મૂકજો.
જય સામા મેનેજર પીડી જર્સી, મામાના મહિના ભાણિયા બધા. બરાબર. આરતી માટે આવી ગયા બધા યોગ મંડળ ભાણિયા સાથે, મામાની મોજ બધા. આ લાડવાને કરીને રસમાં બધા સેટ થઈ ગયા છે. ભાઈ, તમે આ પ્રોગ્રામમાં આવ્યા, કેવી કેટલી ખુશી છે?
જય લક્ષ્મી નારાયણ.
હા.
આ આનંદ આવ્યો, બધા પરિવાર ભેગા થયા, આ મજા આવે ને આ જમવાનો પ્રસાદ લેશું, ભગવાનનું આરતી કરીને આનંદ આવ્યો.
દિલીપભાઈ,
બહુ મજા આવી.
આવી ખાલી મજા જ આવી?
બહુ મજા. લાડવા ખાશું હવે.
લાડવા ખાશો ને? બસ.
સૌને જય લક્ષ્મીનારાયણ. દર વર્ષની જેમ જ આપણો ઈષ્ટદેવના પાટોત્સવ નિમિત્તે આજે આપણે સૌ ભેગા થયા અને ખુશીની વાત એ કે કઠલાલ નગરની સાઈડમાં પણ જેટલા બી પરિવારો આપણા રહેલા એ પણ આપણી સાથે સહભાગી થયા. તો એક વખત આપણે સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અહીંયાથી અમે. અને પ્રથમ વખત જ હિંમતનગરથી આપણો દિવાણી પરિવાર રતિભાઈ એમને એમનો પરિવાર પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે, તો તેમનું પણ અત્રેથી કઠલાલ ના સર્વે જનો વતીથી હાર્દિક સ્વાગત અને અભિનંદન. અને હવે આજના આ પાટોત્સવ નિમિત્તે આપણી પ્રણાલી મુજબ ઈષ્ટદેવની પ્રાર્થના આપણે આરતી વંદનાથી કરીશું. એ પહેલા આજે આપણા ગામની અંદર સ્વર્ગીય મગનભાઈ રવજીભાઈ રામાણી કે જેમને આજે બાર દિવસ પૂર્ણ થયા છે વૈકુંઠ યાત્રાએ ગયા બદલ, તો આપણે સૌ અહીંયા પોતપોતાની જગ્યા પર ઊભા રહી અને બે મિનિટ મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું અને ત્યારબાદ આપણા ઈષ્ટદેવની આરતી વંદના કરીશું. તો સૌ પોતપોતાની જગ્યાએ ઊભા રહી અને આપણે મૌન પાળીશું. ઓમ ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણ ભગવાન સ્વર્ગીય મગનભાઈના પવિત્ર આત્માને ચીર શાંતિ આપે અને વૈકુંઠમાં પોતાની સમીપ પોતાના પ્રિય શિષ્યના રૂપમાં સ્થાન આપે એવી ભાવ પ્રાર્થના સાથે હવે આપણે ઈષ્ટદેવને યાદ કરી અને તેમની આરતી વંદના કરીશું. તો આરતીની આપ તૈયારી કરો.
આવો છોકરો, આવો બધા આવો.
આ દબાવજે, આ ચાલુ ખાલી હું જઉં તઈ.
આ ચાલુ હે, બંધ ચાલુ થયા, વિડીયો ચાલુ.
આગળ બંધ કરો.
આ આપણો પાટોત્સવ ઈષ્ટદેવની આપણે સંધ્યા આરતી કરી. ખૂબ સુંદર આરતી, વંદના, સ્તુતિ, હનુમાન ચાલીસાનું પઠન કર્યું. આપણે બહારથી પધાર્યા આપણા સર્વે મહેમાનોનું ફરી ફરીને હાર્દિક સ્વાગત અને અભિનંદન. અને આજના આ પ્રસંગે આપણા વડીલ જે કહેવાય એને આપણે શ્રદ્ધાંજલિ પણ પાઠવી. એની સાથે સાથે પણ એક બીજી એક નાનકડી જાહેરાત છે, એ પછી કરીશ. એ પહેલા અમારા વડીલ એવા દેવજી બાપાને વિનંતી કરીશ કે આજે જે મહેમાનો પધાર્યા છે એમના માટે બે શબ્દો કહે. તો પ્લીઝ વડીલ.
લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, ઉમિયા માત કી, સનાતન ધર્મ કી જય.
ધર્મ કી જય.
આજે દર વર્ષની જેમ આપણા રામપર ગામે ભગવાન લક્ષ્મીનારાયણ મંદિરનો પાટોત્સવ ની ઉજવણીના ભાગરૂપે આપણે અહીંયા કઠલાલ મુકામે ભેગા થયા છીએ. સૌનો સૌ ભાઈઓને હું બહારથી પધારેલા ભાઈઓનો આવકારું છું. વિશેષમાં આવા કાર્યક્રમો આપણે હરમેશ દર વર્ષે ગોઠવતા આવ્યા છીએ. અહીં દર વર્ષે, એટલે અહીં લગભગ કઠલાલ મુકામે આ કાર્યક્રમ આપણે દસેક વર્ષથી આપણે ઉજવતા આવ્યા છીએ. ખૂબ આનંદની વાત છે. લક્ષ્મણ લક્ષ્મીનારાયણ ભગવાન આપણને સૌને, ઉમિયા માતાજી ધંધા રોજગારમાં વિકાસ કરે, પ્રગતિ આપે, શરીરે સુખાકારી થાય એવી આપણે માતાજી અને આપણા ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. સૌ આનંદ મંગલમાં સૌ ભાઈઓ રહેવું જોઈએ. બહેનો ભાઈઓ સૌને વિનંતી કરું છું, સૌ કોઈ આનંદ મંગલમાં આપણે રહીએ, સંપસલાથી રહીએ. કોઈ પણ ગૂંચવાડો હોય એને ગૂંચવાડો એનું સોલ્યુશન કરીએ ભેગા થઈને. ઘણી બધી બાબતો સમાજમાં આવતી હોય છે તો એનું સોલ્યુશન થાય. બહેનોને ભલામણ કરું છું કે આપણે દર વર્ષે આપણો આપણો ધંધો કઈ રીતનો ચાલે છે એ રીતે આપણે વર્તન કરવું જોઈએ. ખર્ચમાં લોભ કરવાની વાત નથી કરતો, કરકસર કરવાની જરૂર ખરી ખરી ને?
હમ
તો વધારે પડતું હવે શું છે, ધંધાકીય રીતે ભાઈઓને તો ધંધાની ધ્યાન હોય, બહેનોને ઘરની વાત કરું. ઘરમાં હમણાં થોડું થોડું એવું દેખાય છે, થોડી કરકસર કરવાની જરૂર ખરી. આ મારી વાત આપણે સમજો બહુ સૌ કોઈ અને ધ્યાનમાં લ્યો. સૌ કોઈને ધન્યવાદ.
માર્મિક ટકોર આપણને કરીએ, આપણે સૌ ધ્યાનમાં લઈશું એવી આશા રાખું છું. અને હવે આજના કાર્યક્રમની અંદર આપણા આંગણે પ્રથમ વખત જ પધાર્યા એવા રતિભાઈને હું વિનંતી કરીશ કે પ્લીઝ અહીંયા આવો અને પ્લીઝ, ના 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 પ્લીઝ પ્લીઝ ના પ્લીઝ
હા, આપની ઓળખાણ કહી દો. પચાણ બાપાના દીકરા હું, પચાણ બાપા પચાણ શિવજી દિવાણી, એમના દીકરા હું, વચર દીકરો રતિલાલ.
સાંભળજો
અત્યારે હિંમતનગર છું, સિવિલ હોસ્પિટલ સામે મેડિકલનો ધંધો છે બધો. બે અમે બે ને ચાર છોકરા, અમે ચાર જણા આવ્યો છીએ, બરોબર. અને અહીંયા લાપુરાથી રથ જાય છે જે વીરપુર, એમાં હું સામેલ છું. બે ત્રણ વર્ષથી જાઉં છું, આવું છું. આ બધા વડીલો બધા ભેગા થાય છે તો એ ટાઈમે જરાક મુલાકાત થતી રહેશે. જય લક્ષ્મીનારાયણ.
એક મિનિટ. આજનો આ જે કાર્યક્રમનું અમે આયોજન કર્યું હોય, તમે પ્રથમ વખત આમાં સામેલ થયા હો તો કેવું તમને અનુભવ થાય?
હા હા, પ્રથમ. બહુ સરસ લાગે છે અને આ રીતનું જૂથમાં બધા ભેગા થઈએ બહુ સારું, આપણા ગામના જ પાછા.
હા, ગામના.
અને બીજી વાર આપણે સમાચાર કરજો, મોડાવેલા કઈ થતું હશે તો આપણે આવશું સામે થશું, આપણે નજીકમાં છીએ એટલે આનંદ આવે, મજા આવે, એકબીજાના પરિવારમાં બધાને ઓળખાણ બી થાય, એ રીતનું છે.
ના ના.
બરોબર, સસ્તું છે.
અને આ આ કેવું હોય કે આ જે મેળાવડું હોય, આપણે તો ચલો અમારા સુધી ઠીક હે, પાછળની પેઢીને આ વડીલોએ જે સંસ્કાર અમને આપ્યા ને એ એમનામાં રહે, ઈષ્ટદેવ અને કુલદેવી પ્રત્યેની જે ભાવના બની રહે ને એના માટેનું જ આ દર વર્ષે અમે આયોજન કરતા આવ્યા છીએ.
હમ. હા, બરોબર. હા, બરોબર. બરોબર.
અને વડીલોની આશીર્વાદ અને પ્રેરણાથી લગભગ આજે દસમું વર્ષ છે અમારું, અને એકે વર્ષની ખંચત નથી પડી.
બરોબર, સરસ સરસ.
કોરોના કાળની અંદર પણ ગમે એમ કરીને આપણે આયોજન નાના મોટા પાયે આપણે કર્યું હતું.
હા, બરોબર. સરસ સરસ સરસ.
અને અમને ખૂબ ખૂબ આનંદની વાત છે કે તમે અહીંયા આવ્યા છો, અમને ઘણી ખુશી થઈ છે.
ના ના, બરોબર છે. હું પહેલી વખત જ આવ્યો છું. હવે જયારે સમાચારમાંથી એ પ્રમાણે આવશું અમે.
ના ના, ચોક્કસ welcome, પધારજો જ્યારે પણ આવો કોઈ મેળાવડો થશે.
એટલે અભિનંદન બધાને, જેને કીધું એને બોલાયો અને અમને અમારું સ્વાગત કર્યું સારી રીતે, મજા આવી ગઈ અમને. બરોબર, ઠીક છે, સરસ સરસ.
આપણું જ રતન, આપણા જ આંગણાનું ફૂલ કે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એટલે કે સીએ બની અને આપણી વચ્ચે ખીલ્યું છે, એવું રતન આજે આપણી વચ્ચે પ્રસ્તુત છે. તો પ્લીઝ welcome Rohit Kantibhai Ramani અત્રે આવશે અને તાળીઓના ગડગડાટથી આપણા ગામના પ્રથમ સીએ, આ આપણા ગામના પ્રથમ સીએ આપણા માટે ગૌરવની વાત, અને એના માટે વડીલોને હું આમંત્રિત કરીશ કે આપણે એમને પુષ્પ ભેટ આપી અને સન્માનિત કરીશું, એમનું સન્માન કરીશું. આપણું આ ગૌરવની વાત છે. તો વડીલો અજુ બાપા, દેવજી બાપા, રામજી કાકા, રતિભાઈ તમે પણ આવો.
મારું નામ સીએ રોહિત રામાણી. અ, મૂળ તો આપણે રામપર રોહાના, પણ હાલે હું વડોદરા પ્રેક્ટિસ કરું છું મારી. અ, અહીંયા બધાને મળીને બહુ ખુશી મળે છે, કેમ કે આપણા જ પરિવાર છે ને થોડું ચાર્ટર્ડ એકાઉન્ટનું આપણે સ્ટડી તો ખબર છે બધાને કે કેવું હાર્ડ હોય છે, તો પાંચ વર્ષની મહેનત હવે રંગ લાવી છે, તો બહુ ખુશી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ ને મજા આવી. આ મિલન થાય છે એટલે હું તો લાસ્ટ ટાઈમ બી મળ્યો તો બધાને, પણ આ વખતે બી ફરી મળ્યો છું, તો thank you so much.
ધન્યવાદ. ગત વર્ષે આપણે સાવલી મુકામે આ પાટોત્સવ રાખ્યો હતો, ત્યાં એને આપણા પરિવાર સાથે મિલન થયું હતું. પણ કઠલાલની અંદર પાટોત્સવમાં અને કઠલાલ ગામની અંદર પણ પ્રથમ વખત જ એના પગલા પડ્યા છે અને એ આ પાવન અવસરે એ હાજર થયો છે, એ બદલ દિલથી આપણે એમને અભિનંદન પાઠવીએ અને ઉચ્ચ કારકિર્દી માટે ઘણી ઘણી શુભેચ્છાઓ. ધન્યવાદ.
Thank you.
અને
હા, ધન્યવાદ.
જય લક્ષ્મીનારાયણ કેરીનો રસ. જય લક્ષ્મીનારાયણ લાડવા.
જય લક્ષ્મીનારાયણ પૂરી. જય લક્ષ્મીનારાયણ ભજીયા. જય લક્ષ્મીનારાયણ શાક.
હા,
જય લક્ષ્મીનારાયણ પાપડ. જય લક્ષ્મીનારાયણ દાળ ભાત.
આ પૂરો સ્ટાફ અમારા યુવક મંડળ નાનકડું ભાણિયા સાથે હો. જમણવારાની મોજ લેતા વડીલો. આવડા પ્રોગ્રામમાં જમાઈ એક જ છે, દેવજી બાપાના જ્યોતિબેન અમદાવાદ. જમણવારાની મોજ માણતા વડીલો. તરુણભાઈ વડોદરા. આ અમારી ટીમ પિરિયાવાળી હવે ભૂખ્યા થયા, બધા જમવા બેઠા છે. આ ત્રિપુટી અમારી. ગરમ ભજીયાની મોજ માણતા કાંતિ પટેલ. મગનભાઈ, અમારા મગનભાઈ પ્રેમથી બધાને ભજીયા ખવડાવે છે. અમારા મેન કારીગર છે ભાઈ ડુંગળીના ભજીયા. આ બાજુ પૂળીનું કામ ચાલુ છે. આજે આ જમણવારો નિયાણીથી શરૂઆત. આ બધી નિયાણીઓ આવી હે. અંગુબેન ગોંડલ, નૈનાબેન અમદાવાદ, ચેતનાબેન તલોદ, જ્યોતિબેન અમદાવાદ, ગીતાબેન અમદાવાદ, બીજા જ્યોતિબેન અમદાવાદ, પછી ભાણીઓ પાછળ. હા, હવે કરો વાતું, ટાટા તો કરો. ભક્તિ અમારા ભાણી આયુષી છે, ગોંડલથી આવ્યા છે હો. બા નિધિ સામું જોજે. હા, મંગુબેન અમારા ગોંડલથી, નૈનાબેન, ગીતાબેન, જ્યોતિબેન, ચારે બોનું ઘણા વર્ષથી ભેગી થયું હે. કેવું લાગ્યું જમણવારો? એમ ને? એમ આપણે ત્રમે ભરી દેશું વીરો બધી. ટેસ્ટી ને? હજી નથી કરી? ચાલો, હા, ખાઈ લો, ચલો. પછી એક્શનથી ખાજો, પછી એક્શનથી એને.
જમણવારાની મોજ લેતા વડીલો. આવડા પ્રોગ્રામમાં જમાઈ એક જ છે, દેવજી બાપાના, જ્યોતિબેન અમદાવાદ. જમણવારાની મોજ માણતા વડીલો. તરુણભાઈ વડોદરા. આ અમારી ટીમ પિરિયાવાળી હવે ભૂખ્યા થયા, બધા જમવા બેઠા છે. આ ત્રિપુટી અમારી. ગરમ ભજીયાની મોજ માણતા કાંતિ પટેલ. પેલા ગ્રુપમાં.